નરોડા વોર્ડના ભાજપના કોર્પોરેટરશ્રી રાજેન્દ્રભાઈ સોલંકી દ્વારા નવયુગ સ્કૂલ પાસે કેનાલ ચાર રસ્તા નજીક ગોગા મહારાજના મંદિરની સ્થાપના કરવામાં આવી હતી, જે આજરોજ નાગપંચમી નિમિત્તે સવારે દસ કલાકે આરતી અને પૂજાનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હાજર સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ગૌતમભાઈ બી ત્રિવેદી પણ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના અશોકભાઈ ભટ્ટ પણ આ ભવ્ય કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને અન્ય ભાજપના હોદ્દેદારોએ પણ હાજરી આપી હતી. નરોડા વોર્ડના લોકલાડીલા કોર્પોરેટર શ્રી રાજેન્દ્રભાઈ સોલંકીએ આ ગોગા મહારાજના મંદિર પાસે બેઠક બનાવી છે, જ્યાં તેઓના દ્વારા જનતાના પ્રશ્નોને સાંભળવામાં આવે છે અને તેનું નિરાકરણ પણ કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ ગોગા મહારાજની પૂજા અને આરતીમાં ભાગ લઈ દર્શનનો લાભ લીધો હતો. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રનો આજે છેલ્લો દિવસ છે, ત્યારે ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક જિલ્લામાં જુલાઈ બે હજાર ચોવીસ મહિના દરમિયાન વરસેલા અનરાધાર વરસાદને કારણે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું, ત્યારે આવી વિકટ પરિસ્થિતિમાં ખેડૂતોના આર્થિક નુકસાનમાં સહાયરૂપ થવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી આજે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા ત્રણસો પચાસ કરોડની માતબર રકમનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા ત્રણ ડિવિઝનલ ફાયર ઓફિસર સહિત નવ ફાયર બ્રિગેડના અધિકારીઓને નોકરીમાંથી કાઢી મૂકવાનો ઓર્ડર મ્યુનિસિપલ કમિશનર દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં ફાયર અધિકારીઓને બોગસ સ્પોન્સરશીપના આધારે પ્રમાણપત્ર મેળવી ભરતી મામલે કોર્પોરેશનના આઈઆર વિભાગ દ્વારા ફાઇનલ શો કોઝ નોટિસ આપી દસ દિવસમાં જવાબ રજૂ કરવાનો સમય આપવામાં આવ્યો હતો, પરંતુ આ તમામ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલો જવાબ મ્યુનિસિપલ કમિશનર દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવ્યો ન હતો, જેથી સંતોષકારક જવાબ આપવામાં ન આવતા આ તમામ અધિકારીઓને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે.